એટલે શું બજાર હાલે?
હા.
સાઠ.
પારસભાઈ, ભીંડો ખાવા આવો. મસી છે ઉડે હો ભાઈ આમાં.
હાર્દિકભાઈ આવ્યા. સુપર ભીંડો આવો ખાવા. ઓર્ગોનિક ભીંડો છે. શીંગુ બતાય તારી. ઘટે કાંઈ? સિંગ પડી ગઈ જાય રે. રાબી આવે.
પાવામાં આવો.
આ પાળો તારો. ઓકે, કયો ભાવ? એટલે જોતો લલા તાર નહીં, તાર ઓલી બાજુ હાવ પાળોના મારે આવે.
આમાં કઈ ગોકળ આવે આમાં.
એ હવે ઓલે ફૂટની બંધ થઈ ગઈ. તો ફૂટ ના આવે એટલે પાંદડું જ નથી રહ્યું કઈ, ડાળ નથી ફૂટતી, નકર આવે.
ખોટું આવી ગયું આ ખોટું બિયારણ આવી ગયું.
હે. હમ હા, ડાળ નથી ફૂટતી.
આ મેકના વાળા નહીં લેવાનું બિયારણ કોઈ.
એમાં શું છે, ઓલા ઓલફા બિયર નતું ને એ અલગ છે ને આ અલગ છે. એવું નથી, આમાં લોટ ફરી જાય ને લલા તો એવું થાય.
કઈ માર્કેટમાં તમારે ભીંડો જાય? કઈ માર્કેટમાં?
અમરેલી અમરેલી.
ક્યાં?
અમરેલી.
અમરેલી, હા હા.
આપણે ભીનો પણ આવ્યો હતો.
એમ.
હમ.
હમ. લાલજીભાઈ નામ પડે કા લઈ જ જાય.
હમ ચિકનમાં નામ લખેલું હોય ને, ચિકન ગોતી ને.
હા, લાલજીભાઈ નું ભીંડો આવ્યો છે કે નહીં?
આપણે ઓર્ગેનિકમાં છે ને આટલું.
હા હા હા, તે ઓર્ગોનિક જ છે એમ ને?
હમ દવા નથી આપતા, એટલી મીઠી થોડી હોય.
દવા નહીં, ખાતર નહીં.
હમ.
સરસ.
દવાખાના પોદો રેડ પાયો રાખો.
ગળખળ ને સાણિયું ખાતર, બે જ વસ્તુ.
હમ. એ તો આ ભીનો બમણો થાય.
હમ હમ. આપણે પૈસા નથી બનાવવાના, માણસોને સારું ખવડાવવાનું.
હમ પૈસા એની વાત નહીં સારું.
બરોબર.
અને આપણે આમે લાભ થાય ને, ખર્ચો ન થાય ને.
હા, થોડું ખડનો પ્રશ્ન રે.
હમ ખર્ચ થોડું બુજી જાય.
હમ હમ.
બાયું એમ તો ગાળ્યું છે.
કે આમાં ખડ નીંદવું બહુ પડે છે.
હમ.
હા, એવું નીંદવાનું થાય. એમાં શું છે, તમે પહેલી વાર ઓર્ગોનિક કરો ને એટલે થોડોક પ્રશ્ન એવો તો આવે છે.
હમ.
એટલે આમ ઓલી કસડી જો,
વરસાદ એકાદો થોડું આવી જાય
તને કેમ લાગે?
આવી જાય સારું.
આ છેલ્લો દિવસ છે ને, નકર તો પછી ચાર પાંચ દી રજા.
હમ.
બરોબર. તાર આમ સડી છે જો પીપળા પોહેર.
હમ.
એ માંડવી નહીં ગઈ એમને.
હમ.
એ કામ કર્યું લ્યો તમે. બીટી બેટી એક જ રહે ને.
હમ.
પછી પછી સીધા ઘરમાં નીંદા એટલે
હમ. હમ.
ગાંડી ગીર.
હમ.
પછી ના જવું છે દૂધના રબડા પીવા, સાસી પાણી પીવા.
એમ
હમ ઓર્ગેનિકમાં જવું છે.
વાહ, એમ એ તો ભાઈ લીલી નાખે રો.
હમ અત્યારે કોરી નાગત છે.
એ વરસાદ નથી થયો ને એટલે વરસાદ થઈ જાય એટલે તારે આમ જો કઈ ઘટે નહીં.
હમ રાત્રે એવું છે, બે રાત્રે
હા,
મને ઘણો રોકાણ હતું, પણ ઓલા હું હતું શું થતું.
ઉતાવળા માણસો હોય ને એટલે તમને નો મજા આવે.
આ તો લઈ જાઉં કેવું બધું તમને હલશે જ નહીં મળે તમને.
હા, એક બે ત્રણ રાત રોકાઈશું તો જ આવવાનું, નકર નહીં.
હમ
જઈને વિવો તરત એમાં એ તો ફરવા ગયા એવું, રખડવા ગયા એવું લાગે. કાંઈક બે ત્રણ રાત રોકાવો તો તમને એનો ખ્યાલ આવે કે ભાઈ હું છે, આ કઈ રીતના માણસો અહીં રહે છે.
હમ એક બાપુ હાટુ પંખો ઠોકી દઉં, મારે પૈસા ઉઠી ગયા નાખો.
ક્યારેક તમને ને બીજા નંબરમાં તમને સિંહના દર્શન થાય, છૂટા સિંહના હો.
હમ ના લાઈટ તો છે ને કઈ.
હા,
બાપુ હાટુ એક પંખો ઠોકી જ જાવ. બાપુને એમ થવું છે
અરે ના, અત્યારે પંખા પંખાની સુવિધા થઈ ગઈ
ભલે થઈ ગયા, પણ એને ઘર હાટું છે.
ઠીક, એક્સ્ટ્રા ઠીક.
હમ ઘર હાટું ઠોકી જાવ.
હા હા, ના ના એ કરવી. હાર્દિકબેન ગાડી કઈ છે? આવ્યા નહીં,
હમ
ગાડી તેની જ હતી
છે એવું પણ
તો ભણીને આવ્યું હશે એવું છે.
અઢીસો ગ્રામનું વાવેતર છે, બે મણ ઉતરે.
હા, અઢીસો ગ્રામનું વાવેતર છે ખાલી,
હમ અઢીસો ગ્રામ.
એટલે તો તો સારું જ કહેવાય ને.
ના ના, કિલો કિલો વાયા છે, બળાઈ ગયા.
તમારે આમાં છોડવા ક્યાંય હુકાણું નથી, એ પાછું એક કામ છે લ્યો તમારું.
આમ ભલે માખ્યું ગંગણ ગંગણ થાય મસાલેનું.
એ મશી તો અત્યારે મશીનો પ્રશ્ન થયો છે ચોમાસામાં, એ તો પ્રશ્ન રહ્યો ભાઈ. આ મશીને તમે દવા આ છાંટી હોય ને તો કાલ બીજી આવે,
અહીંયા તો આપણે સાટતો જ નહીં.
દવા નહીં છાંટવાની. એનો તમારો ઉતરી નહીં રહે ને તો વરસાદ આવી જાય.
ન આવે.
અરે જો તો
આમ ગયું તણાય તણાઈને આમ ગયું ગયું ન આવે.
કાળું ડિબાંગ છે, આવે ભલે ને આવે.
બીજું ભાઈ, તમે ભીંડો રાખી નથી દેતા ને, તો તમે ડોલ કેમ અધૂરી નાની છે?
ના ના ભાઈ,
તો
ઢોલ મારે રસની છે ને.
તો તમારે એકલો આવતો નહીં હોય.
ના ના, આવતો જ હોય જ બધાને, પણ તમારે છે ઓલી મોટી
હા હા, તમારે કરતા આમાં ભીંડો વધુ સામે હમણાં કર્યું હોય ખતરો.
હશે ભાઈ, હું રાખતો નથી તોય તમે જોઈ જવો છે કે તમારે લાલભાઈ ત્રણ જબલા કરવા છે, પણ એમ સીધા ત્રણ જબલા ન થાય ને ભાઈ.
હમ
આમાં ભીંડા શીંગું હોય તો થાય.
હમ આ શીંગું નથી આ શું કામ?
એક જબલું એક જબલે સીધા ત્રણ થાય, કારણ કે આ વરસાદને લીધે ડાઉન પીડ્યો, ને તો ચાર ઉતરતા.
હમ
એવું અત્યારે ચોમાસાનું ભાઈ એ તો રહે ભાઈ, ક્યારેક વધે ને ક્યારેક ઘટે. ગાડી ઓન થાય છે અને સીધી અહીંયા
હમ હમ
તારે હું કહેવાનું થાય છે?
ના ના, હવે દૂધ ભરવાનો ટાઈમ થઈ ગયો.
ના ના, ગાડી અહીંયા આવે એટલે આવે. હું હું સાયલેન્સરનું ફાયરિંગ થયું ભાઈ, આમ ને આમ જતું હોય એવું પાકું તારું
હું કાં થોડો દુખલો માણસ છું.
ઓરિજિનલ લોગાવાળો માણસ. હા, શું ભાઈ તારું ગાડી ન આવી એટલે ન જ આવી.
હા હા, ખાલી આને કઈ નાખો મીઠી.
આને એમ કરવા
એટલે તું પેલા નાખી દેતો,
હાલ
નાખી દો. હા, મારે એમાં નાખી દઉં.
હમ
એ તો કાં
મારે કાનો જોડે કર્યું તને મેં કાને આવું કર્યું.
શું છું જો તમે કઈ કે તો એ આમાં છે તો
લાલભાઈ, તમારો એટલે ભીંડો વધારે છે, બીજું શું? અને કા તમે ઉતાર્યો વધારે છે, બેમાંથી એક પ્રશ્ન છે.
હવે રસની ડુંગળું ન કરતો, ઈસ્ટરમાં વધુ સામે
હું ક્યાં વાંધો ઉપાડું છું? આમ તો
કયો લીધેલો ભાઈ?
હા, તો મારો
હા, તો લીધેલો નથી.
હા, એ લીધેલો આ બે લે તમારા અક્ષરો કેવા ઓલા નહીં આવે.
ભડકાવાળી છે નહીં ચાલે.
હે
ભડકાવાળી
આ સાપાણી શું થયું?
આવશે આવશે, શ્રદ્ધા રાખો, આવશે.
શ્રદ્ધા રાખી. અમને ભૂખ લાગી હતી ને, એ ચા પાણી થોડુંક દે લેવી ને
હમ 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 હમ
તો એમના ગાડી નીંદવાનું હતું ને ભીંડો ઉતરી રહી એમને તો અંધારું થઈ જાય એમ હતું.
તારા આવે.
ક્યાં આવે? હું રેડી લાવું, તમે સા ચડો.
હા, તું લેવા માંડ બસ.
દસ કલાક થઈ ગયા પછી પ્લાન ગોઠવવાનું થાય, કયો સા આવે છે ને.
હા, પછી તો હોય નહીં અમારી ઘરે કાંઈ.
હા, એમ
તાપી લો.
લે.
આ જાગૃતિ બેન આયા છે સા પાણી પાવા, એક કિલોમીટર થી હાલી.
જાગૃતિબેન, જાગૃતિબેન, તમે સા લઈને આવ્યા? તે તે પાઈ દો. હાલો,
આ વાગ્યા છે સાડા સો.
લાવો જાગુબેન. હળો, કોણ? હાર્દિકભાઈ હતા, અક્ષયભાઈ?
અક્ષય.
કોણ?
કેમ પણ આ બા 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 કેમ આપણું રિઝલ્ટ કેમ?
અક્ષયભાઈ રેડી હો ભાઈ. એટલે તારું રિઝલ્ટમાં કાંઈ ઘટે જ નહીં. બસ બેન, બસ.
અને એ ગાડી પછી ગામમાં ગઈ.
હમ. વાહ લાલભાઈ,
એક સુધી તે સાત પણ એક ઉતારી નો ભીધો ને કરે ધોય નથી.
એ કેટલી નાળસું પકડી લેવાય સીધું. મારે હામો રાખતું અડાળે જોઈને મારી સમજાય આમ સીધાય ને ભીરી છે સમજાય.
વાહ.
આવો તને બાપુ સા પાણી પીવા.
તને બાપુ વી ગયા.
બંગલો જોતો નથી ને.
હે ફોન ચાલુ છે.
પૂરો સા અને લાલ બાપુ બીજી અડાળે હાલે.
ના, લાય ચાલુ.